કરજણ તાલુકાનાં ખાંધા અને કણભા ગામની પ્રાથમિક શાળાનાં બાળકો સાથે રાષ્ટ્રીય વાંચન દિવસની ઉજવણી. તારીખ 19 જૂન 2024 રાષ્ટ્રીય વાંચન દિવસ નિમિત્તે કોસ્મો ફાઉન્ડેશન કરજણ દ્વારા ખાંધા અને કણભા ગામની પ્રાથમિક શાળાના સહયોગથી શાળાના બાળકો સાથે વાંચન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામીણ બાળકો અને શિક્ષકોમાં વાંચન પ્રત્યે રસ રુચિ કેળવાય, વૈવિધ્યસભર પુસ્તકોના વાંચન દ્વારા તેઓ ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં શબ્દ ભંડોળ, ભાષા સજ્જતા અને મૌલિક અભિવ્યક્તિ ખીલવે તે આ શિબિરનો મુખ્ય હેતુ હતો. આ વાંચન શિબિરમાં ખાંધા અને કણભા શાળાના 106 બાળકોએ ભાગ લીધો. આ ઉપરાંત બાળ વાર્તાકાર તજજ્ઞ શ્રી નીરવભાઈ દવે, આતુરતા ફાઉન્ડેશન વડોદરા દ્વારા કોસ્મો ફાઉન્ડેશનના કાર્યકરોને વાર્તા કેવી રીતે વાંચવી, હાવભાવ સાથે અભિવ્યક્તિ કેવી રીતે કરવી અને ગુજરાતી ભાષા સમૃદ્ધિ કેવી રીતે વધારવી તેમજ વિવિધ વાર્તાકારોના ઉદાહરણો, વાર્તાકારમાં કેવા ગુણો હોવા જોઈએ તેની ગ્રુપ એક્ટિવિટી અને નાટ્યાત્મક અભિવ્યક્તિત્વની તાલીમ આપવામાં આવી. આ શિબિરમાં વાંચન 30 કોસ્મો ફાઉન્ડેશનના કાર્યકરોએ લાભ મેળવ્યો. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.